સાગર,
અરે મમ્મી, હા, તમે મારા પપ્પા સાથે આમ અચાનક ઓફિસે?
આવવું પડ્યું એટલે આવી છું.
વાત જ.
વાત જ એવી છે બેટા, જો ન આવું ને તો ચાલે એમ જ નહોતું.
તો બોલ. હા તો બોલો, એવી તો કેવી વાત હતી કે તમે ઓફિસે ન આવો તો ચાલે એમ નહોતું?
જો બેટા, ઘરમાં શું ચાલી રહ્યું છે, શું નથી ચાલતું, એ બધી પરિસ્થિતિ અત્યારે તને ખબર નથી, પણ હું તને જણાવી દઉં કે આપણા ઘરની અંદર અત્યારે પરિસ્થિતિ બહુ વણસી છે.
હમ
આ બે વહુઓ વચ્ચે માથાકૂટ ચાલે છે કામની બાબતને લઈને, અને એનું મુખ્ય કારણ છે દામિની વહુ. હું
સાચી વાત છે મમ્મી તમારી. સાચું કહું ને તો ઘરની કોઈ હાલત ખરાબ કરી હોય ને તો એ માત્ર ને માત્ર દામિની છે. કારણ કે આપણા આપણા ઘરમાં છે ને રોજે શાંતિ રહેતી હતી, કોઈ દિવસ પણ કોઈનો અવાજ પણ ન સંભળાતો.
હા, વાત સાચી છે, પણ આ રોજ રોજની કચકચ ને રોજ રોજની માથાકૂટથી હું કંટાળી ગઈ છું. અને આજે તો આજે તો એને હદ જ કરી નાખી. મને કહે છે કે મને લાગે છે કે મને કંઈક માનસિક બીમારી છે, એટલે કે હું જ્યારે કામ ન હોય ત્યારે વિચારું છું કે કામ હું બધું કરી લઈશ, પણ જેવું કામ સામે આવે એટલે મારાથી કામ નથી થતું. પણ મને લાગે છે ને ત્યાં સુધી આ બધા એના નાટક છે.
સાચું જ છે ને, કોઈ માનસિક બીમારી નથી એને. આ છે ને કામ ન કરવું પડે ને એટલે બાના છે. આળસુ છે, એક નંબરની આળસુ.
અરે તમે મા દીકરો એનું હું કેમ વાક કાઢો છો? હવે આળસ ઘરી ગઈ છે એના મનમાં, તો એ આળસ આળસ રહેવાની જ છે એનામાં.
મારી વાત સાંભળો, આ આળસના લીધે ઘરમાં ઝઘડા થાય છે. આપણી સવારે પણ વાત થઈ, એટલે જ આજે મારે તમને લઈને દેવાંગની ઓફિસે આવવું પડ્યું. દેવાંગ, દેવાંગ બેટા, મને લાગે છે કે આનો કોઈક રસ્તો કાઢવો પડશે, અને એ રસ્તો બીજું કોઈ નહીં પણ તારા સાસુ જ કાઢી શકશે.
હમ
સાસુને એને ફરિયાદ કરવી છે?
હા, ફરિયાદ કરવી જ પડશે. જો ફરિયાદ નહીં કરીએ ને તો વાત એટલી વણસશે કે ક્યારેય વિચાર્યું નહીં હોય.
હા, અને જો ભવિષ્યમાં આપણે ન કહ્યું ને એમને ખબર પડશે ને તો એને પણ કહેવાનું રહી જશે. તમારે એકવાર વાત તો કરવી હતી ને મને.
તો સાંભળ, તારા સાસુને જઈને તારે એમ નથી કહેવાનું કે દામિની આવું બધું કરે છે.
હમ તો
આ બધી વાત જાણ કર્યા પછી પહેલાં તારે એમ કહેવાનું છે કે એને માનસિક બીમારી છે, અને આ માનસિક બીમારીના લીધે એટલે નાટક કરવાનું કહેવાનું છે, સમજી ગયો?
ઓકે.
હા, કે આવીને સમજાવે કે એને આપણે મેન્ટલ હોસ્પિટલમાં મોકલવા માંગીએ છીએ, એની સાથે કઈ કઈ રીતની સારવાર થશે અને એ કેટલો સમય મેન્ટલ હોસ્પિટલમાં રહેશે. એટલે એ દામિની નાટક કરી રહી છે કે નહીં એ પોલ ખુલ્લી થઈ જશે.
અરે પણ એ આપણે એને જો આવી વાતો કરીશું તો એ બિચારી એના મમ્મીને ચિંતા નહીં થાય. એક તો એક એકની એક દીકરી છે, એનું દુનિયામાં બીજું કોઈ છે નહીં, આપણે એમાં ઉપરથી આવી વાત કરવી તો એને તો એમ લાગે મોટો ચિંતાનો પાર ન એની ઉપર આવી ગયો હોય એવું લાગશે. એને દુઃખ ન દેવું જોઈએ, મારું કહેવાનું.
અરે પણ પપ્પા, હમણાં મારા મમ્મીએ શું કહ્યું એ સાંભળ્યું નહીં તમે? કે મારા સાસુને બધી માંડીને વાત કરવાની છે, પણ દામિની સાથે દામિની સાથે જે આ નાટક કરવાનું છે ને પહેલેથી જ આપણે મારા સાસુને તો જણાવી જ દેવાનું છે ને, નહીં મમ્મી?
હા, સમજી ગયા?
ઠીક, હા.
આ નાટક કરવાનું છે એટલે દામિની વહુ જે અત્યારે આળસના બહાને નાટક કરી રહી છે એ ખબર પડી જશે. સમજ્યા તમે?
પણ આપણે બધા એમ કહેવું આ માનસિક બીમારી છે, માનસિક બીમારી કહેવાય છે ને કે એકની એક વાત તમે એક વ્યક્તિને એકની એક વાત એકવીસ વાર કરો ને એટલે એને એમ જ થાય નહીં ખરેખર હું આવો જ છું. તો બધા એમ કહેવાય ને માનસિક બીમારી માનસિક બીમારી, તો ઓલી કંઈક હાસીને ગાંડી ન થઈ જાય હો દામિની.
એક વાત કહું? હા, એકવીસ વખત તમે બોલ્યા હતા હું કરોડપતિ છું, બન્યા? હા,
હા તે પણ એ બની જાવ, પણ ભલે ને વાર લાગે એમ.
અડધી જિંદગી નીકળી ગઈ તારા બાપની, તોય નથી બન્યા.
અને બીજું, આ દામિની છે ને એ ગાંડા કરે ને એમાંની છે, ગાંડી થાય એમાંની નથી.
સમજી ગયા? અને આપણો દીકરો એનો વર છે, એનું ખોટું નહીં કરે. અને આ આળસના લીધે આ ઘરમાં ઝઘડા થાય, આ બહાના કાઢે, એના કરતાં તો આપણે આનો નિવેડો જ લાવી દઈએ ને. હું એમ ઈચ્છું છું કે તું અને તારા પપ્પા જઈને તારા સાસુને મળી આવો.
હા એમ જ કરીએ. આ દેવાંગને એકલો મોકલીએ ને એ સારું ન લાગે, એટલે એની કરતાં હું એની સાથે જાઉં, બે વાત કરીએ ને અને પછી વાત કંઈક વ્યવસ્થિત કરીશું એટલે એની ચિંતા ન થાય.
સારું, પણ આજે ને આજે જ જઈ આવજો. હો.
વેવાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો. ઓચિંતા એકદમ આમ તમે કાંઈ
હા, વાત જ એવી હતી ને કે અહીંયા આવવું પડ્યું.
કા શું થયું એવું તો વળી?
હવે જો વેવાણ, મારે તમને એક વાત પૂછવી છે, જો તમે ચિંતા નહીં કરતા, ખાલી હું પૂછું છું.
હા, પૂછો ને.
આપણે દામિનીને કંઈ એવો કંઈ રોગ છે,
ના ના, કાંઈ રોગ નથી. કેમ?
જેવી રીતે કે આમ માનસિક રોગ એવો કંઈ છે ને?
ના ના, કોઈ માનસિક રોગ નથી એને.
એને દાખલા તરીકે આમ કોઈ કામ કીધું હોય આપણે કરવાનું અને એને ઉમંગ જ હોય, હાલો હું આ કામ કરી જ નાખું એમ, પણ જેવી એ કામ પાસે જાય એટલે એને એમ થાય કે આ પછી કરીશું, એવું કંઈ એવું.
હા હા હા. એટલે આ એ તમે વાત કરો છો ને એ વાત તમારી એવી છે કે એને આપણે કાંઈ કીધું હોય ને કે આ કામ કરવાનું છે તો કે હા થઈ જશે કે છે એમ કે કરી નાખશું એમ. એટલે આળસ છે એનામાં એ જરીક એ તકલીફ છે, બાકી બીજી કાંઈ તકલીફ નથી.
એ જ તો મોટી તકલીફ છે બા.
હા, દિવસે ને દિવસે દામિની વધારે પડતી આળસુ થતી જાય છે.
હા હા.
ઘરના એક કામ નથી કરતી અને બસ માત્ર ને માત્ર ઝઘડા કરે છે ઘરમાં.
અરે, આ આળસ તો હતી જ એનામાં, પાછી આ છોકરી ઝઘડા એ કરવા માંડી.
જો, અને કામ બાબતે જ ઝઘડા થાય, બાકી એવું એવું નથી કે એની ભાષા અમને ઝઘડો કરાવે એવી. એમ આપણે જો ગમે કામ કેવી ને એટલે તરત જ હાથ પડે, પણ કરે કાંઈ નહીં, હા પાડી દે એટલે સામેવાળાને ગુસ્સો ન આવે અને ઝઘડો ન થાય, એમ બધી હા પાડી દે પણ કરે નહીં.
હા
એટલે આમાં હું તમને તો ખબર જ હોય કે બૈરાઓ બૈરાઓને કામ માટે ઝઘડા થતા હોય, તો અમારે ઓલી મોટી વહુ એમ કહે કે હું કેટલું કામ કરું, પછી થોડુંક તો કરવું પડે ને દામિનીને, અને દામિનીને કહેવી તો કે હા હું કરી નાખીશ, એમ માટે ઝઘડા થાય છે, બીજી કાંઈ વાત નથી.
હા.
વાત સામાન્ય છે પણ મોટું સ્વરૂપ ધારણ કરી દીધું છે.
વેવાઈ, મારી દીકરીની નજરમાં આ વાત સામાન્ય લાગે, પણ ખરેખર આ વાત છે ને જ્યારે દેરાણી જેઠાણી વચ્ચે આવી જાય ને વાદ વિવાદ થાય ને ઘરમાં, ત્યારે આ ઝઘડાનું સ્વરૂપ લે છે, મને ખબર છે. એના લગ્ન નહોતા થયા ને ત્યારે મેં એને ખૂબ સમજાવી હતી કે બેટા, આ આળસ છે ને માણસનો બહુ મોટો દુશ્મન છે, આળસ કાઢ, તું આળસ કાઢ. પણ ના, મારું સાંભળતી જ નહોતી, આડાને અવળા જવાબ આપતી હતી. મેં કીધું સાસરે જઈશ તો આ બધું નહીં ચાલે, તું સમજ મારી વાતને. પણ એ છોકરી ના સમજી તો ના જ સમજીને જુઓ, આજે મારે તમારી સામે નીચું જોવાનો વખત આવ્યો.
અરે ના ના, જો બાપ, નીચે જોવા જેવી વાત નથી, પણ આ તો જ્યારે પણ દામિનીને આપણે એમ કહીએ ને કે તું તું આળસુડી છે, તું તને કામ કરવામાં કામ કરવાનું મન નથી થતું, મતલબ કે કામ કરવામાં હાલ આવે છે, તો એ શું કહે છે કે નહીં, મને કામ કરવાનું મન થાય છે પણ મને જેવું કામ કરું છું ને એવું એની ઈચ્છા શક્તિ મરી જાય છે, એટલે એને બીમારી છે એવું એ કહેવા માંગે છે. જોકે મને નથી લાગતું કે એને બીમારી હોય, અને તમને પૂછ્યું તો તમે પણ એમ જ કહો છો કે એને બીમારી તો એક પણ જાતની છે નહીં.
હમ.
તો હવે તમે જ કહો, આગળ આપણે શું રસ્તો કાઢીએ?
હવે આનો રસ્તો તો એ છે કે દામિની સમજીને એની આળસને ખંખેરી નાખે ને તો જ રસ્તો નીકળે, આનું તો બીજું શું થાય?
જો હવે એવું તો એ ક્યારેય નહીં થાય, કારણ કે એને પોતાને જ ખબર નથી કે મારામાં આ વસ્તુ ભરી છે. પોતાને ખબર હોય તો એમ એને મનથી જો એ સમજે ને તો થાય, બાકી એ મનથી સમજશે નહીં. તો અમે એક રસ્તો કાઢ્યો છે આના માટે. જો એક ખાલી અમે તમને પૂછવા જ આવ્યા છીએ અને કહેવા આવ્યા છીએ, તમે કોઈ જાતની ચિંતા નહીં કરતા, કારણ કે તમારી દીકરી એ અમારી દીકરી છે.
હા, સાચી વાત છે નરેશભાઈ.
એટલે રસ્તામાં એવું છે કે આપણે છે ને દામિનીને એમ કહેવાનું છે કે તને છે ને આ આળસનો માનસિક રોગ છે અને તને છે ને માનસિક રોગની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે અને તને ત્યાં દવા પાહે, કરંટ દેહે અને એક રૂમમાં પૂરી રાખશે.
હં હં.
એવું જો આપણે એને આપણે એવા એવું કહેવીને અને જો એ ડરી જાય અને એમ કે નહીં નહીં મારે સ- તો એ મનથી સુધરે એમ. આ ખાલી તમને કેવી છે, અને જો એવું કરીએ તો આ એક આઈડિયા અજમાવા જેવો ખરો મારા હિસાબે.
હવે નરેશ નરેશભાઈ, મારું તો માનવું એવું છે કે મારી દીકરી મેં તમારા ઘરે પરણાવી દીધી, તમે મારી દીકરીને તમારી દીકરી જેમ જ રાખો છો, મને ભરોસો છે. મેં સારું ઘર અને સારો છોકરો જોઈને દીકરી દીધી છે મારી, તો તમે એના હિતમાં જે કાંઈ કરશો ને એ સારું જ કરશો, એટલો મને ભરોસો છે તમારી પર.
બસ, મને આ જ અપેક્ષા હતી તમારી પાસે, સમજ્યા? મને ખબર જ હતી કે જાગૃતિબેન કોઈ દિવસ વિરોધ નહીં કરે. સાગર, જોયું ને? હવે આમાં આપણે દામિનીને ખીજાવીએ એ તો હાવ ખોટું જ કહેવાય ને.
હમ.
ગુસ્સો એની પર ખોટો કરીએ ને, હવે એ બિચારીને ખબર નથી એમાં આપણે એને શું કહેવું. અને જાગૃતિબેન પાસે આપણે શું કામ આવી ફરિયાદ લઈને આવી જોઈએ? એ આપણું જ ઘરનું સભ્ય છે ને આપણી જ મારી જ દીકરી સમાન કહેવાય, સમજાય? એટલે પછી આપણે જ એ નિવારણ લાવવું જોઈએ.
અને આ કરતા એ તે જો એ સુધરી જતી હોય તો એનાથી રૂડું બીજું શું હોય આપણા માટે?
હા, એના ભવિષ્ય માટે સારું પડે.
હા,
હવે ભવિષ્યમાં કાંઈ દેરાણી જેઠાણી કાંઈ સાથે ને સાથે તો રહે નહીં, ગમે ત્યારે જુદા થાય, કામનો બોજો એના ઉપર આવશે.
ના,
અને જો મોટો બોજો આવે અને એ જવાબદારી મોટી આવી પડે અને પછી ન નિભાવીએ કે એની કરતાં જો આપણે આવું કંઈક કરીએ અને જો એ તૈયાર થઈ જાય, આ આળસ ખંખેરીને એકદમ એનામાં જનૂન આવી જાય તો વધારે સારું.
હાસ તો. અને કાલે ઉઠીને એનો પણ પરિવાર જુદો થશે તો એના પોતાના બાળકો, હા, ના બધું તો એને જવાબદારીઓ વધશે ને.
હા, બસ. એટલે આ જાતને જો તમારે કોઈ આવે ને દામિની દાખલે અહીંયા આવે કે મને માનસિક રોગ છે, અને તમે એમ કહેજો હા તારે માનસિક તો છે, આ તો મેં તને કીધું નહીં, ખાલી ખાલી આપણે કહેવાનું છે.
હા, વાંધો નહીં, મારી બાજુથી તમે બેફિકર રહેજો. હા,
ખબર નહીં, હા, અમારી હાટું કાંઈ નહીં.
તું હેતલ આમ દોડતી ને દોડતી ઉતાવળમાં ક્યાં જાસ?
હા, તમે ક્યાં જાઓ છો આટલી ઉંમરે? ધીમે ધીમે હલાય થોડું. આ તો સારું થયું હું ભટકાણી નહીં, વાગી ગયું હોત તો મને નકામું.
અરે અરે, પણ આમ હું ઉકળેલી છો? પેલી ચા ગરમ હોય તપેલીમાં એમ. હે,
તો શું કરું? હા, તમારી દીકરી રોજ મને ઉકાળે છે, રોજ રોજ.
શું થયું પણ એમ તો મને તું કે, કાંઈક વાત કર તો ખબર પડે. આમની બસ ગુસ્સો જ કરે છે તો.
તમારી દીકરી છે ને, એને કંઈ કામ નથી કરવું.
હા,
સાચું કહું ને તો અમારે નથી જોતી. અમે અમારા દેવાંગભાઈને બીજી વહુ ગોતી દઈશું. આ તમે તમારી દીકરીને લઈ જાઓ ને, અમારે છૂટું કરી નાખવું છે. આ કઈ મારી હાટું આવે છે?
લે, ઓહો હો હો, આ
હા, આ તમે મારી હાટું એને સાસરે મોકલી છે?
પણ આ આટલું બધું એમાં છૂટું કરી નાખો, દેવાંગભાઈને બીજી મળી જશે, આ બધો નિર્ણય ઘરની વડીલ તું થઈ ગઈ છે તો તે લઈ લીધો.
હા, મેં લઈ લીધો, હું થઈ ગઈ છું, કારણ કે ઘરમાં બધા કામ તો મારે કરવાના આવે. તમારી દીકરીના મોઢે તો લાગે નહીં. હા, લાગે છે કે મા દીકરી બંને સરખા છે. દીકરીને કહેવા જાઓ તો માની જેમ ચપડ ચપડ, માને કહેવા આવો તો માં દીકરીનું માં ખેંચે.
બસ, હા બસ, તું બહુ વધારે પડતું બોલી રહી છે હેતલ.
સાચું જ બોલું છું. શું સંસ્કાર આપ્યા છે તમે તમારી દીકરીને? આ શું
સંસ્કારની વાત તું મને શીખવાડે છે તો તારા મા બાપે તને શું સંસ્કાર આપ્યા છે?
મારા મા બાપે આપ્યા છે કે બેટા સાસરિયામાં જાઓ અને રાત દિવસ કામ કરો.
હા, રાત દિવસ કામ કરે છો, પણ વડીલો સાથે કેવી રીતે વાત થાય ને એ તને નથી શીખવાડ્યું લાગતું તારા મા બાપે.
હા તો વડીલ, હા, તો વડીલને વડીલની રીતે રહેવાય. હા, પોતાની દીકરી જે આળસુ આળસ કરતી હોય ને તો આપણે સંસ્કાર અપાય, શીખવાડાય કે બેટા સાસરિયામાં કેમ રહેવાય ને કેમ ન રહેવાય. શીખવાડ્યું છે આદિ લગીન.
તારો વાંધો એ છે કે મારી દીકરી કામ નથી કરતી, બરાબર? તો આ ફરિયાદ લઈને આવવાની તારે જરૂર નથી. તારા ઘરની અંદર તારા વડીલ છે ને, તારા સાસુ સસરા બેઠા છે, એ મારી આગળ આ ફરિયાદ લઈને આવશે, બરાબર છે?
મારા ઘરમાં મારા ઘરમાં મારા વડીલને કામ નથી કરવાનું, મારા ઘરમાં મારા સાસુ સસરાને કામ નથી કરવાનું, કામ મારે કરવાનું છે. એ ઘરની મોટી વહુ હું છું. સંભળાવે છે બધા મને.
તને કોણ સાંભળાવે છે? લાગતું નથી કે તું કોઈનું સાંભળતી હોય.
આડોશી પાડ હા સંભળાવે, આડોશી પાડોશી સંભળાવે, કુટુંબ સંભળાવે, કોઈક સગાવાલા આવ્યા હોય એ સંભળાવે કે દામિની દામિની શું કરે છે, દામિની શું કામ કરે છે, દામિની આટલી બધી આળસુ કેમ છે? હવે એ તો મારે દામિનીની માને જ પૂછવા જવું પડશે ને, તો જવાબ આપો મને કે દામિનીને તમે શું આટલી બધી આળસ આપી છે?
એમ પાડોશીઓ અને સગાવાલા બધા નવરા છે કે તારા ઘરે ટંકે ટંકે જોવા આવે છે સવાર બપોર ને સાંજ કે દામિની શું કરે છે ને હેતલ શું કરે છે?
હા, જોવા આવે છે, કારણ કે પાડોશીને આટલું જ જોતું હોય. તમે એને આંગળી આપો ને તો એ તમારો પોચો પકડી લે, સમજ્યા? એટલે કોઈ પણ માણસને આપણે આંગળી ન આપવી જોઈએ.
બરાબર છે. એટલે ટાઈમે ટાઈમે પાડોશી તારા ઘરે જોવા આવે છે કે તું પાડોશીઓમાં જઈને કહી આવે છે કે દામિની કઈ કામ નથી કરતી અને હું જ કામ કરું છું બધા?
હું શું કરવાને હું શું કરવા દામિનીને કહેવા જાઉં? મારે અને દામિનીને કોઈ લેવા દેવા નથી. અને સાંભળી લો, તમારે જે કરવું હોય ને કરો. તમે તમારી દીકરીને લઈ જાઓ અને બીજી જગ્યાએ લગ્ન કરાવવા હોય ને તો કરાવી દો.
હે? ઓહો,
અમારે નથી જોઈતી તમારી દીકરી કે તમારા સંસ્કારો કે કાંઈ પણ વસ્તુ અમારે નથી જોઈતી,
આ બધું તારે નથી જોઈતું, બરાબર છે? તે તારા સાસુ સસરાને અને દેવાંગ કુમારને પૂછ્યું કે એમનો શું નિર્ણય છે? તું મને કઈ રીતે કહીશ કે તમારી દીકરી અમારે નથી જોઈતી, છૂટાછેડા આપી દો ને બીજે પરણાવો ને બધું?
કારણ કે આ વસ્તુથી મારા સાસુ પણ ત્રાસી ગયા છે. કઈ કઈને રોજ સવારે ઉઠો ને તમારા દીકરીના નામનો કકળાટ થાય છે અમારા ઘરમાં. અને તમને ખબર ના હોય ને તો કહી દઉં કે કકળાટ ગોળાના પાણી સૂકવે છે.
તો સાંભળ, આ ફરિયાદ લઈને તું આવી છે, તારા સાસુ તો હજી મારી જોડે ફરિયાદ લઈને આવ્યા જ નથી. તારા સાસુને જે દિવસે તકલીફ પડે ને તો તારી સાસુ જ્યારે મારી આગળ ફરિયાદ લઈને આવશે ને ત્યારે આ વાતનો નિર્ણય આવશે. તું કહીશ કે તમારી દીકરીને છૂટાછેડા અપાવી દો ને બીજે પરણાવી દો ને, એ તારું કીધું નહીં ચાલે ઘરની અંદર.
મને મારી સાસુએ જ વાત કરી હતી અને મારી સાસુ તમને ના કહી શકે, કારણ કે અમારા ઘરમાં સંસ્કાર છે. કોની સાથે કઈ રીતે વાત કરવી ને એ અમને સારી રીતે આવડે છે.
હા,
અને રહી વાત આ તમારા દીકરીની, તો તમારા દીકરીએ અમારા ઘરનું નાક ડુબાડ્યું છે, નાક.
સરસ સરસ હેતલ, તારા સાસુ મને નથી કહી શકતા કારણ કે તારા સાસુ મારી ઉંમરના છે ને તું મારા કરતા નાની છે. તો તારા ઘરના સંસ્કારો આ છે કે તું જઈને વડીલોની સામે ગમે તેમ બોલી આવ.
તમે અમારા સંસ્કાર ઉપર આંગળી ન ઉઠાવો ને તો વધારે સારું છે, કારણ કે કહેવાય છે ખબર કે આપણે છે ને એક આંગળી બીજા સામે સીંધીએ ને તો સામે ચાર આંગળી આપણી સામે જ હોય છે.
હા, તો આ વાત જ્યારે તે મને કરી સંસ્કારોની ત્યારે તને નહોતી ખબર કે તમારી દીકરીને તમે શું સંસ્કાર આપ્યા છે એમ તે મારી સામે આંગળી કરી હતી, ત્યારે તારે વિચારવાનું હતું.
હા, સાચું કહું ને તો તમે અને તમારી દીકરી બંને સરખા છો. મારા માટે તો ભેંસ પાસે ભાગવત જ થઈ છે.
હમ શું સમજે છે પોતાની જાતને?
મમ્મીજી, આ તમે કોઈ ડૉક્ટરની વાત કરતા હતા ને કે આવી રીતે
એપોઇન્ટમેન્ટ લઈ લીધી છે, એપોઇન્ટમેન્ટ લઈ લીધી છે. આમ બહુ સરસ મેન્ટલ હોસ્પિટલ છે અને ત્યાં
હા
મેન્ટલ હોસ્પિટલની શું કામ?
આગળ માનસિક રોગી ત્યાં જ જાય અને
હા. ને મમ્મી, તમને ખબર નથી, એમની પહેલી ટ્રીટમેન્ટ તો એ જ છે કે પેશન્ટને સુવરાવવાનો અને ધીમેકથી ઝટકો અપાવવાનો.
મમ્મી,
હા હા, ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
હા, તું ચિંતા કરમાં. હા હા હા
હા
છ મહિના રહેવાનું છે અને છ મહિનામાં તો આ બધી જ માનસિક બીમારી દૂર. અને કામ જોઈને કંટાળો આવતો હતો ને એ તો જરાય નહીં આવે.
હા
હા.
બીજી વસ્તુ, મોબાઈલ લઈને બેસી રહેવું હતું એ તો જરાય નહીં થાય. અને ત્રીજી વસ્તુ કહું બેટા, સૌથી મહત્વની, કે દામિની વહુને એમ થતું હતું ને કે લે મેં ચા બનાવી છતાંય મને ચા પીવાની આળસ આવે, મેં દૂધ બનાવ્યું છતાંય, આવી કોઈ પ્રકારની આળસ આવશે જ નહીં.
હા
હા
હું શું કહું છું, પણ હકીકતમાં એવું નથી. હવે હું કામ જોઉં ને તો મને ઈયોળો ચડે છે. મને એવું થાય કે આ કામ કરી નાખું તો કેમ રહે.
અરે, પણ દામિની વહુને આવું તો ઘણા સમયથી થાય, લગ્ન કરીને આવ્યા ત્યારનું આવું તો થાય જ છે, આમાં ક્યાં નવાઈની વાત છે?
અચ્છા એમ. હા, એ તો એવું કહેતા હતા કે લગ્ન પહેલા પણ એમને આવી જ બધી
હા
હા, અને આમ જો એમાં જો દામિની વહુ એમાં કઈ ચિંતા કર્યા જેવું નથી, એ કઈ વધારે નહીં રાખે, તમ તારે એ છ સાત મહિના જ રાખશે, સમજ્યા?
તકલીફો હતી. હા
હા, છ.
હા, અને છ મહિનામાં સારું ન થાય ને તો ડોક્ટરે કીધું છે કે વરસ દિવસ રહેશે, અમે રોજ એક એક ઝટકો આપીશું અને રોજ એમની ટ્રીટમેન્ટ કરીશું.
હા હા
હા
અને ખબર છે બેટા, આપણે જ્યારે એપોઇન્ટમેન્ટ લેવા ગયા ત્યારે દામિની બહુ જેવી એક છોકરી હતી ત્યાં, એ કહેતી
હા.
હા
હતી કે મને તો બસ માત્ર ને માત્ર સૂવું જ ગમે છે, આરામ કરવો જ ગમે છે, મને તો બહુ કંટાળો આવે.
હમ
તો એને ડૉક્ટર સાહેબે કેવું કર્યું હતું? હા, એક કાંઈ કર્યું નહોતું, એક જોરથી લાફો માર્યો ને
કેવું કર્યું તું?
હા.
તો કાનમાં ચૂ એવો અવાજ આવતો હતો.
હા
મમ્મી, આપણે દામિનીને એક વર્ષ નહીં, બે વર્ષ ત્યાં ભલે રાખવી પડે, પણ આપણે
નથી જવું, પણ
પણ એના દામિનો એ આ ઘડી એવું એવું લાગે, સમજ્યા, પણ એ તમારા ભવિષ્ય માટે બહુ સારામાં સારું કહેવાય.
જવું પડે ને દામિની.
હા
હા
પછી જો પાંચ વર્ષ દસ વર્ષ પછી તમારે કંઈક જવાબદારી તમારી ઉપર આવે અને જાતે કરવાનું થયું તો શું કરો?
હા,
એની કરતા અત્યારે હા બસ,
તકલીફ ન પડે, તકલીફ ન પડે,
હા.
હા, જેમ કે અત્યારે એને બધા કામમાં તકલીફો પડે ને, એ
સમજ્યા એમ.
હા બસ,
તકલીફ પછી પાંચ વર્ષ પછી તને.
નહીં પડે હવે મને કોઈ તકલીફ નહીં પડે.
એ પડશે દામિની, એકવાર
હું
હા,
એકવાર ટ્રીટમેન્ટ લઈ લે.
હું સમજી ગઈ છું કે હું આજે નવરી બેઠી રહું છું, ફોન ગુમેડું છું, આરામ જ કર્યા કરું છું. મારી અંદર જે આળસ આવી ગઈ છે ને એના કારણે હું બીમાર થતી જાઉં છું.
હા
મારા મગજને એની બહુ ખરાબ અસર થાય છે.
હા હા.
ન કરવાના વિચાર કર્યા કરું છું. મારી બુદ્ધિ તો જાણે બેન્ડેજ મારી ગઈ છે.
એટલે જ તો એટલે જ તો માનસિક રોગી પાસે લઈ જઈએ.
મારી પાસે એનાથી સારો આઈડિયા છે ને. હવે છે ને હું નવરી બેઠી હોય ને તો તમારા લોકો આવે ને મને એક લાફો મારવાનો, અને પરાણે હું ના પાડું ને તો પણ પરાણે મારી પાસે કામ કરાવવાનું.
કામ કરાવવાનું?
કરાવવાનું.
ના ના, એવું રોજ રોજ કોણ કરે?
હા,
એના કરતા એકવાર ડોક્ટરની ટ્રીટમેન્ટ લઈ લઈએ એટલે વાર્તા થાય પૂરી.
જેમ આ આળસની ટેવ પડી ગઈ છે એમ કામ કરવાની ટેવ પડી જશે ને મમ્મીજી?
ના ના,
મમ્મી, મારે હોસ્પિટલ નથી જવું, હું મેન્ટલ નથી. મમ્મી, મારે મેન્ટલ હોસ્પિટલ નથી જવું.
અરે બધા મેન્ટલ એમ જ કહે કે હું મેન્ટલ નથી.
હા, પાગલ થોડી કે કે હું પાગલ છું.
હા હા
એટલે કાંઈ વાંધો નહીં, આમ જો કાળી કોટડીમાં રાખશે સમજાય એ લોકો, અને ખાલી લુખું સૂકું ખાવા આપે ક્યારેક ક્યારેક, અને
હા. હમ.
હા,
ચા ને એવું તો કાંઈ તમ તારે પાહે નહીં, એટલે એ કાંઈ ચિંતા કરો. અને બીજું,
હોસ્પિટલ છે કે જેલ પપ્પાજી?
અરે પણ એ તો મરોલીમાં આવું જ હોય, જે જેવા દર્દી એવી રીતે કાળી કોટડી હોય, અમુકને બાગ અમુક બાગ બગીચામાં રાખતા હોય. અને આમ જો આ બધું સારું થઈ જાય.
અને તમારી જે રીતે અમે વાત કરીને ડૉક્ટરે ચોખ્ખા ને ચટ શબ્દમાં કીધું છે કે એક રૂમમાં અમારે છ મહિના એમને રાખવા પડશે, અને એ પણ અંધારપટમાં.
હા, અને બીજું એમ છે કે એક ટ્રીટમેન્ટ એણે મને જણાવી કે એક ટ્રીટમેન્ટ એવી આવે છે કે જેમાં હા પંદર વીસ ઉંદરડાને પકડે, પછી એ કોટડીમાં છોડી દે.
એટલે એ એ એ- એ રૂમની અંદર પેલા ઉંદર આમથી આમ ભાગે એટલે તમારી આળસ દૂર થાય,
નહીં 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 નહીં,
હા
એમ તમે પણ ભાગો, બરાબર કે નહીં?
ઉંદર સાથે તારી આળસ સાવ દૂર.
હા.
એની જરૂર નથી. જુઓ, હું સમજી ગઈ છું ને, મારી ભૂલ મને ખબર પડી ગઈ છે. મને સમજાઈ ગયું છે કે મારે આળસ ન કરવી જોઈએ. માણસને આ આળસ છે ને એ માણસને બરબાદ કરી નાખે છે, કે એનો ન રહેવા દે આળસ.
અચ્છા, સમજી ગયા?
હું સમજી ગઈ. હમ, પાક્કું.
પાક્કું સમજી ગયા? અ, એટલે હવેથી આળસ નહીં જ આવે?
નહીં આવે, કહ્યું ને. હું આળસ કરું ને તો પણ મને એક લાફો મારજો, પણ આણે મારી પાસે કામ કરાવજો.
અરે પણ એ તો આપણે દસ દિવસ પછીની એપોઇન્ટમેન્ટ છે ને, તો દસ દિવસ આપણે જોઈ લેવી, જો એવું લાગે સુધારો આવ્યો છે તો આપણે એપોઇન્ટમેન્ટ કેન્સલ કરાવી નાખીશું.
હા, પણ મારું તો એવું માનવું હતું કે એકવાર તમે આ ડૉક્ટરની ટ્રીટમેન્ટ લઈ લો તો તમારામાં પૂરેપૂરો સુધારો આવી જાય.
મમ્મીજી, શું કામ પાછળ પડી ગયા છો?
પાછળ નથી પડી, હું તો આગળ પડી છું તમારું સારું કરવા માટે.
હા, અને બીજી વાત કે આમ કોઈ કહીને કામ કરવું એના કરતા જાતે થઈ શકે તો આપણે કંઈક એપોઇન્ટમેન્ટનું કરાવી શકીએ.
દેવાંગ, માણસને સુધરતા સમય લાગે.
સુધર સુધરતા એટલે એટલે તમે કોઈ માનસિક રોગી નથી? હા,
નો જ હોય ને, હું પાગલ કેવી રીતે હોઈ શકું મમ્મીજી? જો તમે લોકો છે ને મને બીવડાવો નહીં. હું આમને વિચારીને ગાંડી થઈ જઈશ કે હું ગાંડી છું, હું ગાંડી છું, લોકો મને ગાંડી ગાંડી કરશે. મમ્મી, મેં કહ્યું ને, તમે જેમ કહેશો ને હું એમ જ કરીશ. હું જરાય આળસ નહીં કરું.
તો ફાઇનલ ને
સરસ.
ફાઇન.
આ વાતને અમે આમ તાળું મારી દઈએ.
હા, તમે અપોઇન્ટમેન્ટ કેન્સલ કરી નાખો.
તો આજથી તમે કામ કરો, જેમ કે રસોઈ બનાવવી, કચરા પોતા કરવા, વાસણ કરવા, કપડાં કરવા, આ બધું શરૂ કરો તો અમે કંઈક વિચારીએ.
વિચાર.
હમ ડિસ્કાઉન્ટ મળશે?
ડિસ્કાઉન્ટ નહીં મળે.
હા,
પહેલે દિવસે ડિસ્કાઉન્ટ આપી દઈએ તો પછી પાછળના દિવસોમાં ડિસ્કાઉન્ટ ઇમ્પોસિબલ.
પૂરું.
ડિસ્કાઉન્ટમાં તો આપણે એને મરોલી નહીં લઈ અહીંયા કંઈક માનસિક રોગની ત્યાં લઈ જાઓ બસ.
હમ.
પપ્પાજી, મેં કામમાં ડિસ્કાઉન્ટ કહ્યું હતું. હું બધા બધા જ કામ કરી નાખીશ. પપ્પાની જાતિ લઈને કે તમારા પગ પગનો જે દુખાવો થાય ને તે માલિશ કરવા સુધીની બધી જ જવાબદારી મારી.
તો રાહ ન જો, લાગી જાઓ કામ, નહીતર તકલીફ વધશે.
હા.
ને દસ દિવસ પછી એપોઇન્ટમેન્ટ હજુ કેન્સલ નથી કરી.
હા હા, હું હું કામ પતાવું, કામ પતાવું.
હમ.
હા, જો આ આઈડિયા પછી સફા બીજો.
હા, આ આળસના નામે એને બહુ ધતિંગ કર્યા, પણ
હા.
હમ.
હમ.
હવે નહીં કરી શકે.